નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે એવા સિનિયર સિટીઝન લોકો માટે વાત કરવાની છે કે જે સાઠ વર્ષ ઉપરના છે તેમના માટે. તો મિત્રો, સૌથી પહેલાં વૃદ્ધ પેન્શનરો માટે ખૂબ જ અગત્યના મુદ્દા વિશે વાત કરીએ તો તેમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું કે સિનિયર સિટીઝન કાર્ડ બનાવવું સાવ સરળ બે હજાર છવ્વીસમાં થઈ ગયું છે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ વિશે વાત કરીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે મફત પેન્શન સિનિયર સિટીઝન કાર્ડથી મળશે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડથી જે મફત પેન્શન અને મફત લાભો મળે છે તેના વિશે વાત કરીશું. અને ત્યારબાદ ઉંમર આધારિત જે નવા નિયમ પ્રમાણે જે પેન્શનમાં વધારો અને જે તેને મેડિકલ એલાઉન્સ થાય છે, એટલે કે મેડિકલ એલાઉન્સમાં જે વધારો મળ્યો છે, એટલે કે તબીબી સારવારમાં જે સારવાર મળે છે તેના વિશે મિત્રો વાત કરીશું. તો મિત્રો, બધી જ વાત વિગતવાર જાણતા પહેલાં આપણે તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે, એટલે કે સાઠ વર્ષ ઉપરના માટે બે હજાર છવ્વીસમાં સરકારે કેટલાક નવા લાભો જાહેર કર્યા છે. ખાસ કરીને સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે નવી સુવિધાઓમાં જેમ કે તેમની જીવનશૈલી છે, આરોગ્ય સુવિધાઓ છે, આવકને છે અને સુરક્ષા માટે લાભકારી સાબિત થશે. ઘણીવાર લોકો આ નવા લાભો જાણતા નથી, પણ આ આઠ સુવિધાઓ વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધો માટે ખૂબ જ અગત્યના છે મિત્રો. તો મિત્રો, તેમાં પહેલું છે વધારાના પેન્શન અને માસિક ભત્તા. સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે પેન્શનમાં વધારો અને નિયમિત માસિક ભત્તા સુવિધા વધારવાની જાહેરાત કરવામાં આવી છે. આથી વરિષ્ઠ નાગરિકોને દૈનિક ખર્ચ માટે વધુ સહારો મળશે મિત્રો. અને મિત્રો, બીજું છે આરોગ્ય ચેકઅપ અને મફત દવાઓ. તો મિત્રો, તેમાં સરકારી હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રમાં વરિષ્ઠ નાગરિકોને મફત આરોગ્ય ચેકઅપ અને આવશ્યક દવાઓ આપવામાં આવે છે. લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં મદદ થવાની ખાસ વ્યવસ્થા છે.
ત્રીજું છે હોસ્પિટલ હેલ્પલાઇન અને નિવૃત્ત પ્લાન. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે તાત્કાલિક સારવાર અને માહિતી માટે સ્પેશિયલ હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી છે. આ સાથે નિવૃત્તિ પછી આરોગ્ય સુવિધાઓ પણ વધારે સરળ બનાવવામાં આવી છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે જે ટેક્સ છે તેમાં કેટલીક છૂટછાટ આપવામાં આવી છે અને ટેક્સમાં રાહતની વ્યવસ્થા કરી છે. આથી વરિષ્ઠ નાગરિકોની આવક વધુ સુરક્ષિત બની છે. પાંચમું છે જાહેર પરિવહન અને મુસાફરીમાં સુવિધા. તો મિત્રો, તેમાં સરકારી બસ, રેલવે અને પ્રવાસ સેવાઓમાં વરિષ્ઠ નાગરિકો માટે છૂટછાટ અને પ્રાથમિકતા આપવામાં આવી છે. સમયસર મુસાફરી માટે ઓનલાઈન બુકિંગ પણ સીમિત બચત મળી શકે છે. અને મિત્રો, ત્યારબાદ છઠ્ઠું છે ડિજિટલ સેવામાં સહાય. સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે ડિજિટલ સર્વિસ, મોબાઈલ એપ અને ઓનલાઈન અરજી સુવિધા શરૂ કરી છે, જેથી બેન્કિંગ, સબસિડી અને સર્વિસ અરજી સરળ બની છે. સાતમું છે વરિષ્ઠ નાગરિકો માટે મફત ટ્રેનિંગ વર્કશોપ. તો મિત્રો, તેમાં ટેકનોલોજી અને સ્વરોજગાર સંબંધિત મફત વર્કશોપ, તાલીમ અને કૌશલ્ય વિકાસ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. આથી વરિષ્ઠ નાગરિકો સ્વતંત્ર રીતે નવું કૌશલ્ય મેળવી શકે છે મિત્રો. અને મિત્રો, છેલ્લું આઠમું જોઈએ તો પર્યાવરણ અને સોસાયટી સાથે જોડાણ. તો મિત્રો, તેમાં વરિષ્ઠ નાગરિકોને પર્યાવરણ, સામાજિક સેવાઓ અને કોમ્યુનિટી પ્રોજેક્ટ સાથે જોડવાના આયોજન પણ કરવામાં આવ્યા છે. આથી તેમની જીવનશૈલી વધુ સક્રિય અને આરોગ્ય પ્રદાન બની રહેશે. અને બે હજાર છવ્વીસમાં વરિષ્ઠ નાગરિકો માટે આ આઠ નવી વિશેષ સુવિધાઓ તેમના આરોગ્ય, નાણાકીય સુરક્ષા અને સામાજિક સહકાર અને ડિજિટલ સુવિધાઓ પૂરી પાડે છે. પાત્ર વરિષ્ઠ નાગરિકોએ સમયસર નોંધણી અને અરજી કરીને આ લાભ લેવાનું સુનિશ્ચિત કરવું જોઈએ.